નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને તપસ્વી આમને સામને આવી જાય છે, પરંતુ જ્યારે આ તપસ્વીને ભૂતિયાએ આ સમગ્ર ઘટનાની વાત કરી ત્યારે તેઓ સમજી ગયા કે આ સુંદરપુર આ મહારાજે પડાવી લીધું છે અને એ એક ગરીબ રાજાનું હતું. ત્યારે તપસ્વી કહે છે કે ભૂતિયા, તું આમાં સાચો છે, માટે હું અત્યારે જ સુંદરપુરના મહારાજને સમજાવું છું. અને આમ આટલું કહી અને તપસ્વી ચાલતા ચાલતા મહારાજ પાસે પહોંચે છે અને ત્યાં જઈને એટલું કહે છે કે મહારાજ, તમે આ રજવાડું કોઈક ગરીબ રાજાનું પડાવી લીધું છે, માટે તમે એને અર્પણ કરી નાખો, કારણ કે તમારી પાસે આના સિવાય બીજો કોઈ રસ્તો વધ્યો નથી. કારણ કે તમારી સામું જે બાળક લડવા ઉતર્યો છે ને એ કોઈ માણસ નથી કે નથી તો કોઈ તાંત્રિક, પરંતુ એ જે છે ને એ તમે નામ સાંભળશો ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે આ સુંદરપુરના મહારાજ કહે છે, મને તો કહો એ કોણ છે અને તે મારા રજવાડાની પાછળ કેમ પડી ગયો છે? ત્યારે આ તપસ્વી એટલું કહે છે કે હે મહારાજ, એ bhutiyo રહ્યો ને એ કોઈ માણસ નથી, પરંતુ એ તો અઢારસો ભૂતાવળોનો ધણી બાબરો ભૂત છે અને તમે જેનું રજવાડું પડાવી લીધું છે ને એ રાજાના રાજકુમારનો આ મિત્ર છે અને પોતાના મિત્ર માટે આ રજવાડું લેવા માટે તે પાછો આવ્યો છે, માટે એની માફી માગી અને તમે તમારા રજવાડામાં ચાલ્યા જાઓ, નહીતર આ તમને છોડશે નહીં. આટલું કહેવા તમને આવ્યો છું. આમ આટલું કહી અને તપસ્વી ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ રાજા આજે ભારે ગુસ્સામાં છે અને કહે છે કે હવે મને ખબર પડી કે આ રામુએ આ ભૂતિયાના નાના નાના ટુકડા કરી નાખ્યા હતા, એમ છતાં પણ તે પાછો સાજો કેમ થઈ ગયો હતો? પરંતુ ભૂતિયા, તું ભલે ગમે તેટલો તાકાતવાળો રહ્યો અને બાબરો ભૂત રહ્યો, પરંતુ હું પણ આ સુંદરપુરનો શક્તિશાળી રાજા છું અને તને આટલી આસાનીથી તો મારું આ સુંદરપુર તને નહીં સોંપું, કારણ કે આ રજવાડું જીતવા માટે મેં કેટ કેટલી યુક્તિ, આયોજન અને કેટલા સિપાહીઓનું બલિદાન આપ્યું છે, માટે આ રજવાડું તો હું ક્યારેય તને નહીં આપું અને હવે હું મારી યુક્તિથી તને પાછો પાડીશ. આમ આ મહારાજ આવું બધું બોલી રહ્યા છે ત્યાં તો પાછળથી bhutiyo આવે છે અને આવી અને ખડખડ દાંત કાઢીને હસે છે અને પછી કહે છે કે મહારાજ, હવે તો ભાનમાં આવી જાઓ, હવે તો સચ્ચાઈ તમારા સામું છે અને હવે ખબર પડીને કે હું કેમ તમારાથી ક્યારેય હારતો નથી. અને આજની વાત તો છોડો, પરંતુ હવે તમારી પાસે બાવીસ દિવસ વધ્યા છે. બોલો, હજુ પણ તમારે ભાનમાં આવવું છે કે પછી આમને આમ આ રજવાડું પાયમાલ થતું તમારી આંખે જોવું છે?
ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તું ભલે ગમે તેટલો શક્તિશાળી હોય, પરંતુ હું આ રજવાડું તો તારા હાથમાં ક્યારેય નહીં આવવા દઉં. અને મેં જે રાજાનું આ રજવાડું પડાવી લીધું છે ને, એના આખા પરિવારને જીવતો છોડી અને મેં મોટી ભૂલ કરી છે. કદાચ જો એનું આખું એ પરિવાર મોતને ઘાટ ઉતારી દીધું હોત ને, તો આજે આ દિવસ મારે ના જોવો પડ્યો હોત. પરંતુ ભૂતિયા, હજુ પણ તને ચેતવું છું કે તું અહીંયાથી ચાલ્યો જા તો એમાં તારી ભલાઈ છે. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, અત્યારે તો જઉં છું, પરંતુ આવતીકાલની વહેલી સવારે તમારા રજવાડામાં જો કાંઈક નવું ના કરું તો મારું નામ પણ bhutiyo નહીં. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે ભૂતિયાની આવી ધમકી સાંભળી અને મહારાજ ફરી ચિંતામાં પડ્યા અને મનમાં વિચારે ચડેલો રાજા પોતાના સિપાહીઓને કહે છે કે સિપાહી, આ bhutiyo જે કહે છે એ કરી બતાવે છે અને હવે તે એમ કહીને ગયો છે કે આવતીકાલે વહેલી સવારે જો કાંઈક નવું કરીને ના બતાવું તો મારું નામ bhutiyo નહીં. તો તમને શું લાગે છે, તો આવતીકાલે તે કાંઈક નવું કરશે ખરો? ત્યાં તો બંને સિપાહીઓ કહે છે કે મહારાજ, ભૂતિયાનું બોલેલું હંમેશા પડ્યું છે, તો આવતીકાલે સતર્ક રહેવું પડશે, નહીતર નક્કી કાંઈક નવું આ મહેલમાં થશે ખરું. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે કે તો જાઓ સિપાહીઓ, અત્યારે જ રામુને મારી પાસે બોલાવી લાવો, હવે કાંઈક નવી રણનીતિ તો બનાવવી પડશે. અને પછી સિપાહીઓ ચાલતા ચાલતા મુખ્ય દ્વારે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે હે રામુ, અમે અહીંયા પહેરેદારી કરીએ છીએ, ત્યાં સુધી તમે અત્યારે જ મહારાજની પાસે પહોંચો, મહારાજે તમને અત્યારે બોલાવ્યા છે. ત્યારે રામુ કહે છે કે તો સિપાહીઓ, તમે મુખ્ય દ્વારનો મોરચો સંભાળો, ત્યાં સુધી હું આવું છું. અને આમ કહીને રામુ ત્યાંથી મહારાજની તરફ ચાલવા લાગ્યો અને મનમાં હજારો વિચારો દોડી રહ્યા છે કે અત્યારે આમ અચાનક મહારાજે મને કેમ બોલાવ્યો હશે અને કોઈ ઘટના તો નહીં ઘટી હોય અને પેલા ભૂતિયાએ વળી કાંઈક મહારાજનું અહિત તો નહીં કર્યું હોય ને? આમ વિચાર કરતાં કરતાં રામુ ત્યાં મહારાજની પાસે પહોંચે છે અને કહે છે કે મહારાજ, તમે મને આમ ઓચિંતા બોલાવ્યો તો કાંઈ ઘટના તો નથી બનીને? મારો જીવ ગભરાય છે. ત્યારે મહારાજ કહે છે કે રામુ, ના ના, કાંઈ ઘટના નથી બની, પરંતુ ઘટના આવતીકાલની વહેલી સવારે જરૂર બનશે. ત્યારે રામુ ચિંતામાં પડ્યો અને કહે છે કે આવતીકાલે વળી નવી કઈ ઘટના ઘટવાની છે? ત્યારે મહારાજ કહે છે કે રામુ, bhutiyo હમણાં અહીંયા આવ્યો હતો અને આવીને એટલું કહીને ગયો છે કે મહારાજ, અત્યારે તો જાઉં છું, પરંતુ આવતીકાલની વહેલી સવારે તમારા રજવાડામાં જો કાંઈક નવું સાંભળવા મળે તો માનજો કે હું ભૂતિએ કર્યું છે. ત્યારે રામુ પણ ગભરાણો અને કહે છે કે મહારાજ, ભૂતિયાએ જો આવું કહ્યું છે તો નક્કી મહેલમાં કાં તો રજવાડામાં કાંઈક ઘટના બનશે, કારણ કે આજ દિવસ સુધી તે જે જે બોલ્યો છે ને એ બધું થયું છે અને હવે કદાચ તે નવું કાંઈક કરે અને જો આપણી પ્રજાને કે આ મહેલને નુકસાન પહોંચાડશે તો પછી મહારાજ ખૂબ મોટો ગજબ થઈ જશે. ત્યારે મહારાજ કહે છે કે પણ રામુ, હું શું કરું? અરે તે જે પેલા તપસ્વીને લાવ્યા હતા ને એ તપસ્વી તો ભૂતિયાના પક્ષમાં બોલતા હતા અને એમ કહીને ગયા છે કે તમારે બધાએ જીવવું હોય અને આ નરસંહાર ના થવા દેવો હોય ને તો તમે ભૂતિયાના પગમાં પડી એની માફી માગી અને આ રજવાડું એના હવાલે કરી દો. તો બોલો રામુ, આપણે આવું કરવાનું? ત્યારે રામુ કહે છે કે ના મહારાજ, આવું કાયરતા ભર્યું કામ આપણાથી ના થાય. ત્યારે મહારાજ કહે છે કે તો રામુ, હવે આ તપસ્વી તો ચાલ્યા ગયા છે અને ભૂતિયાએ આપણને નવી ચુનૌતી આપી છે, તો નક્કી કાલે કાંઈક ઘટના બને એ પહેલાં એવો કાંઈક બંદોબસ્ત કરો કે bhutiyo આ આપણા મહેલ સુધી આવી જ ના પહોંચે અને તે આ કિલ્લામાં પણ ના આવી શકે એવું કંઈક યોજના કરો. ત્યારે રામુ કહે છે કે મહારાજ, એવું તો શું કરું? અને હું તો આ ભૂતિયાથી કંટાળી ગયો છું. એને પહેલાં જ દિવસે અહીંયા જો આવવા જ ના દીધો હોત ને તો સારું હતું. ત્યારે મહારાજ કહે છે કે રામુ, જે થઈ ગયું એ થઈ ગયું છે, પરંતુ હવે એ નક્કી કરવાનું છે કે આપણે આવતીકાલે ભૂતિયાને કેવી રીતે રોકવો. ત્યારે રામુ કહે છે કે મહારાજ, હવે તમે જે કહો એ કરવા તૈયાર છું. ત્યારે મહારાજ કહે છે કે રામુ, સૌથી મુખ્ય વાત તો એ છે કે આ bhutiyo રહ્યો ને એ કોઈ બાળક કે કોઈ માણસ નથી, પરંતુ એક બાબરો ભૂત છે અને બાબરા ભૂતને કેવી રીતે વશમાં કરવો ને એ નક્કી કરવાનું છે. ત્યારે રામુ કહે છે કે મહારાજ, શું વાત કરો છો? શું ખરેખર bhutiyo બાબરો ભૂત છે? ત્યારે મહારાજ કહે છે કે હા રામુ, એ એક બાબરો ભૂત છે અને આ વાત મને તપસ્વીએ ખુદ કહી છે અને આજે પેલા રાજકુમારનો મિત્ર છે એટલા માટે રાજકુમારને આ રજવાડું પાછું સોંપવા માટે તે આપણા રજવાડામાં આવ્યો છે. પરંતુ હવે તમે જ કહો કે બાબરા ભૂતને વશમાં કેમ કરાય? ત્યારે રામુ કહે છે, મહારાજ, ભૂત પ્રેતને વશમાં કરવા માટે તો ભૂવો લાવવો પડે. ત્યારે મહારાજ કહે છે કે તો રામુ, આપણા આજુબાજુના એરિયામાં જેટલા પણ ભૂવા હોય ને એટલા બધા જ ભૂવાઓને અહીંયા બોલાવી લાવો અને બધા જ ભૂવાઓને ભેગા કરી અને એમની પાસેથી રાય લ્યો કે આ ભૂતિયાને કેવી રીતે વશમાં કરવો. ત્યારે આટલી વાત સાંભળ્યા પછી રામુ કહે છે કે મહારાજ, અત્યારે જ સારા સારા ભૂવાઓને અહીંયા પકડી લાવું છું. ત્યારે મહારાજ કહે છે કે પણ રામુ, સાચા ભૂવાઓને લાવજો અને ધતિંગ કરનાર અને ઢોંગી હોય ને એવા ભૂવા ના આવવા જોઈએ, નહીતર આવતીકાલે આપણે ભારે સંકટમાં ફસાઈ જશું અને એ ભૂવો આ તપસ્વીના જેવો ના હોવો જોઈએ.
ત્યારે રામુ કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ. અને આમ આટલું કહી અને પછી તો રામુ પોતાના સિપાહીઓ સાથે આ સુંદરપુરથી ચાલી નીકળ્યો અને આજુબાજુના ગામડે ગામડાઓમાં ફરે છે અને જે કોઈ પણ માતાજીનો ભૂવો ભગત કે માથે જો વધેલી ચોટલી દેખાય કે ભગવો ભેખ દેખાય એવા માણસોને ઉપાડી ઉપાડી અને રામુ અને એમના માણસો આ સુંદરપુરમાં લાવવા લાગ્યા. અને આમ કરતાં કરતાં આજુબાજુના ગામડે ગામડાઓ ફેદી નાખ્યા અને સો જેટલા ભુવાઓ ભક્તો અને માતાજીના સેવકોને લાવી અને સુંદરપુરમાં હાજર કરવામાં આવ્યા છે. ત્યારે આ સોએ સો ભુવાઓને હાજર કર્યા પછી આ સુંદરપુરના મહારાજ એમની સામે આવે છે અને આવીને એટલું કહે છે કે હે ભુવાઓ, તમને અને આજે તમારી માતાઓની મારે જરૂર પડી છે, બોલો મારી સહાયતા કરશો? ત્યારે દરેક ભુવાઓ કહેવા લાગ્યા કે મહારાજ, એકવાર ખાલી હુકમ કરો અને તમે જે કહેતા હોય એ કરી ના દેખાડું તો અમે પણ ભુવાજી નહીં. ત્યારે સુંદરપુરના મહારાજ એટલું કહે છે કે હે ભુવાઓ, હું સૌથી પહેલાં તો એમ કહેવા માગું છું કે અહીંયા એક બાળક આવે છે અને તે આ રજવાડાને તહેસ નહેસ કરવાની સોગંદ ખાઈને બેઠો છે અને એ બાળક કોઈ સાધારણ માણસ નથી, પરંતુ એક બાબરો ભૂત છે. બોલો, તમારામાંથી કોઈ બાબરા ભૂતને વશમાં કરવાની વિદ્યા જાણે છે કે પછી બહાદુરીથી આ રાજ્યને બચાવી શકે એવો કોઈ છે ખરો? ત્યાં તો સોએ સો ભુવાઓ આગળી ઊંચી કરી અને એટલું કહે છે કે હા, અમે આ ભૂતિયાને વશમાં કરવાની તાકાત ધરાવીએ છીએ. ત્યારે સોએ સો ભુવાઓએ આમ જ્યારે હાથ ઊંચા કર્યા ત્યારે મહારાજ રામુને કહે છે કે રામુ, સોએ સો ભુવાઓ તો ક્યારેય આવા બહાદુર ના હોય અને સોએ સો ભુવાઓ સાચા પણ ના હોય, માટે સૌથી પહેલાં આપણે એક યુક્તિ કરવી પડશે અને આ ભુવાઓની પરીક્ષા લેવી પડશે અને જો સાચા ભુવાઓ હશે એ ટકશે અને જો ઢોંગી ભુવાઓ હશે તે પકડાઈ જશે. ત્યારે મહારાજની વાત સાંભળીને રામુ કહે છે કે મહારાજ, તમારી વાત તો સાચી છે, પરંતુ આપણે આ ભુવાઓની આપણે કેવી રીતે કસોટી કરીશું અને કેવી રીતે એમની પરીક્ષા લેશું? ત્યારે મહારાજ કહે છે કે એ તો મને બરાબર આવડે છે કે કેવી રીતે આ ભુવાઓની પરીક્ષા લેવી. અને આમ આટલું કહી અને પછી મહારાજ આ સોએ સો ભુવાઓની પરીક્ષા લે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.